શું કહેવાય? હમ આવા ઓરિજિનલ, અહીંયા કોઈ ઓરિજિનલ નથી, આ બધા ડુપ્લિકેટ છે બનાવે, બરાબર છે? પછી આ બાજુ દેખાય છે, આ રાજા છે ડાયનોસોરનો. જંગલનો રાજા કોણ કહેવાય આપણો? આપણા જંગલનો રાજા કોણ? સિંહ કહીએ છીએ ને. એવી જ રીતે ડાયનોસોરમાં પણ રાજા હતો, જેનું નામ છે ટીરેક્સ. શું નામ છે? ટી-રેક્સ. શું નામ છે? હા, ટીરેક્સ, બરાબર છે. આનો જે વજન છે ચૌદ હજાર કિલો વજન છે, બરાબર છે? અને જ્યારે શિકાર કરે ને તો એક જ બટકાની અંદર બે બે લાઈનમાં આવ્યા હતા ને.
છોકરા ધીરે ધીરે બે લાઈન, બે બે લાઈનમાં હતા, પછી ધીરે થઈ જાવ બધા.
ધીરે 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 બે બે લાઈન આગળ છોકરીઓ બાજુ બાજુ બરાબર.
બે બે લાઈન, બે બે લાઈનમાં આવી પેલા છોકરી
બે બે લાઈન, બે બે લાઈન થઈ જાય બાબા, બે બે. અવાજ કર્યા વગર જોવાનું.
એવું લાગે ને?
હા, ડાયનાસોર. કોઈ વસ્તુ નડવાની નહીં, બરાબર? રેલિંગની અંદર હાથ નહીં નાખવાનો કોઈએ.
એલસીડી મજબૂત
મારી જોડે પડ્યો છે ફોનમાં, આનો ફોટો મારી જોડે ફોનમાં પડ્યો છે. આ બધા બનાવેલા છે, ઓરિજિનલ નહીં. આ ઓરિજિનલ આવા હતા, એના ઉપરથી આપણે આપણે એના પરથી ડુપ્લિકેટ
લાઈનમાં બધા બધા
જોડે લઈ જાઓ.
બનાવ્યા. બે બે લાઈન જ રાખવાની બરાબર. બે બે આમ બે. ચાલો, હાલો, બરાબર.
શાંતિ જોવાનું, કોઈ અવાજ નહીં કરવાનો.
હા, કોઈ અવાજ નહીં. એ
ફોસલ આ રહ્યું જો.
હમ
ફોસલ.
એટલે
તો આ તો ડુપ્લિકેટ હશે.
હવ આ બધી ફ્રેમ છે એક આખી.
ચાલો, બધા આ બાજુ ફરી જાઓ બધા. ચાલો હાલો, આ બાજુ આમ ફરી જાઓ, લાઈનમાં આવી જાઓ, એટલે ફોટો પાડ લો.
આ લાઈનમાં આવી જાય.
ભાઈ ઊભા રહો.
પાછળ ડાયનાસોર દેખાય. હા, બસ, ઉભા રહો, ઉભા રહો. નજર આ બાજુ. એ વાત કરા. ચાલો હાલો, પેલી બાજુ ડાયનાસોર જોતા જાય. આપણે પેલી બાજુથી જોયું તું એ જ છે ટીરેક્સ, જુનાગઢનો રાજા.
ચલો બે બે લાઈનમાં બે બે છોકરાઓ પાછળ.
છોકરા પાછળ, છોકરીઓ આગળ, છોકરા પાછળ. એ છોકરીઓ આગળ આવી જાઓ, આગળ આવતા રહે છોકરીઓ, ફટાફટ. આવડા આવડા, ધીરે ધીરે.
ઉડતું થતું. આ મગર તો ડાયનાસોર પ્રજાતિનો જ છે.
હમ.
તમે લેટથી આવો.
અંદર છે હો. પેલી સાઈડ. હા,
ભાઈ જઈએ છોકરાને.
આપણે હારું આવડી પરિક્રમા કરી.
મહેસાણા. મહેસાણા. અહીંયા આવ્યું છે આની પહેલા કોઈ ફરવા? આની પહેલા આવ્યા છો તમે? તમે આવેલા? બધા આવેલા જ છો ને? અહીંયા છે ને આપણે પાંચ અલગ અલગ જગ્યાએ જવાનું છે. તમે નીચે જોયું, શું જોયું હતું નીચે? અહીંયા છે ને આપણે આપણા માણસો વિશે જોવાનું છે. માણસ કોણ છે અહીંયા? બધા માણસ જ છો ને? તમને ખબર છે તમારા શરીરમાં શું શું આવેલું છે? તમને ખબર છે તમારા પેટમાં શું છે? નહીં ખબર? એ તમારું આખું આખું શરીર છે ને, આની અંદરથી હું બધું બહાર નીકાળીશ અને તમને કહીશ કે આનું નામ શું છે, બરાબર? અને બીજું પણ ગેલેરીમાં આપણે શાંતિથી જોવાનું છે. ઓકે, તો આની અંદરથી હું નીકાળું પછી એનું નામ પણ કહીશ કે આ શું નામ છે આનું. તમને લગભગ થોડા ઘણું તો આવડતું જ હશે. આ શું છે આપણું? મગજ. આપણે છે ને બે મગજ હોય. કેટલા? બે. એક હોય નાનું અને એક મોટું. આ બંને આપણા મગજ છે. પછી આપણા શરીરમાં હાડકા હોય કે નહીં? તમને ખબર છે કેટલા હાડકા હોય? બસો ને છ. કેટલા હાડકા હોય?
છ, બસો છ,
બસો ને છ. આપણી આ છે ને આ બેઠો એક હાડકું કહેવાય, આ બે, પછી આ વળે આ ત્રણ, પછી આ ચાર, પાંચ, છ. એ રીતે કેટલા હાડકા હોય ટોટલ? બસો ને છ.
બસો છ,
આપણો આ એક હાથ છે ને, એક હાથમાં કેટલા હાડકા છે ખબર છે? ત્રીસ. કેટલા? ત્રીસ. એક હાથમાં ત્રીસ હોય તો બીજામાં કેટલા હોય? ત્રીસ. એક પગમાં ત્રીસ અને બીજા પગમાં ત્રીસ.
ત્રીસ.
કેટલા કેટલા હાડકા હોય? એક હાથમાં ત્રીસ, બીજામાં ત્રીસ, પગમાં, બીજા પગમાં ત્રીસ.
થોડું પાછું પાડી, થોડું પાછું પાડી સાહેબ.
બધા હાથ અને પગમાં કેટલા કેટલા હાડકા હોય? ત્રીસ ત્રીસ. પછી આ છાતીની પાંસળીઓ છે ને બધાને, આ છાતી પર અહીંયા આડો જો કડક કડક હશે આમ વચ્ચે છે ને બધાને, આ હાડકા છે. આ હાડકાને શું કહેવાય? પાંસળીઓ. શું કહેવાય?
પાંસળીઓ. આપણા હાથ અને પગમાં જેમ ત્રીસ ત્રીસ હાડકા છે ને, એમ આપણા છાતીમાં કેટલા હાડકા છે? ચોવીસ. કેટલા? ચોવીસ. પછી આપણી માથાની ખોપડીમાં અહીંયા છે ને હાડકા બધા, જો અહીંયા હોય, પછી આ નાકમાં પણ હાડકું હોય, અહીંયા કપાળમાં હાડકું હોય. ફેસના જે હાડકા છે ને છવ્વીસ છે. કેટલા? છવ્વીસ. આપણા આખે આખું માથું છે ને આની અંદર છવ્વીસ હાડકા છે. પછી અહીંયા પાછળ જો અહીંયા મણકા છે બધાને, અહીંયા ગરદનના ભાગે કડક કડક લાગે છે કઈ? હા, એવા મણકા હોય ટોટલ તેત્રીસ મણકા હોય આવા. કેટલા? તેત્રીસ. આ મણકા કેટલા હોય? તેત્રીસ. માથામાં કેટલા હાડકા હોય? છવ્વીસ. છાતીમાં ચોવીસ. બંને હાથ પગમાં ત્રીસ ત્રીસ. બરોબર? બધા હાડકા કેટલા થાય ટોટલ? બસો ને છ. બીજા પાછળના થાપાના ભાગે પણ હાડકા હોય. આ બધા ભેગા થઈ અને ટોટલ હાડકા કેટલા થાય? બસો ને છ. આ શું છે? આરી સફેદ કલરના હાડકા શું છે? હાડકા. આ કેટલા હોય? ચોવીસ. પછી આપણે શ્વાસ લઈએ એટલે ક્યાં જાય શ્વાસ? ક્યાં જાય? આમ શ્વાસ લે તો બધા ક્યાં ક્યાં ગયો બધો શ્વાસ?
ફેફસામાં જાય
ફેફસામાં. આપણે શ્વાસ લઈએ એટલે છાતી નહીં ફૂલી જતી?
ફેફસામાં જાય.
શ્વાસ લઈએ એટલે છાતી ફૂલી જાય. આપણે ફુગ્ગામાં હવા ભરીએ, ફુગ્ગો શું થાય? ફૂલે ને? ફુગ્ગામાંથી હવા નીકળી જાય તો આ બંને આપણે છે ને ફુગ્ગા છે છાતી, એ પાંચ શું કહીએ છીએ આપણે એને? ફેફસા. ફુગ્ગામાં આપણે હવા ભરીએ એટલે ફુગ્ગો ફૂલી જાય, પછી હવા બહાર નીકળે એટલે ફુગ્ગો ઓછો થઈ જાય. તો આ રીતે બંને ફુગ્ગાને આપણે શું કહીએ છીએ? ફેફસા. શું કહેવાય? ફેફસા. અરે ને આપણા ફેફસા છે જો, અને એની ઉપર શું આવેલું હોય? પાંસળી. પછી બધાની છાતીમાંથી હજી અવાજ આવે છે કઈ? ડાબી બાજુ જુઓ તો આવે છે ડાબી બાજુથી અવાજ? શું આવે છે? ધબકારા થાય છે ને? એ ધબકારા શેમાંથી આવે? આમાંથી. આ શું છે આપણું હૃદય. આ છે ને આપણા શરીરમાં અહીંયા નસોમાં જે લોહી ફરે છે ને, એ લોહીને ફરવા માટે શું આપે છે? એને દબાણ આપે છે. બરોબર? આ મોટર જેવું છે. આપણે પાણી ચડાવવું હોય તો નહીં મોટર ચાલુ કરતા, એ રીતે આપણા શરીરમાં લોહીને બધા પાઇપોમાં વહેવા માટે જે દબાણ જોઈએ ને, દબાણ આ હૃદય આપે છે. પછી આ શું છે? લીવર. આમ સાંભળ્યું છે યકૃત?
સૌથી મોટી ગ્રંથિ.
આપણા શરીરમાં હોય. આ શું કામ કરે? તમે એવું કીધું છે વધારે પડતો દારૂ પીએ તો લીવર ફેલ થઈ જાય, સાંભળ્યું છે ને આવું? આ એ લીવર છે. આ શરીરના અંદરના જે પણ અંગો છે ને એમાં સૌથી મોટામાં મોટું આ છે લીવર.
આમ ગોળ ગોળ ફરીને આવતો રહ્યો પટો. ચાલુ રાખજો.
સૌથી મોટું શું હોય આપણા પેટમાં? લીવર. અંગ્રેજીમાં લીવર કહેવાય, ગુજરાતીમાં યકૃત કહેવાય. શું કહેવાય? યકૃત.
છે આ શું છે ખબર? ઓળખે છે? આ ખોરાક ખાવ છો બધા? કઈ રીતે ખાઓ બધા? પહેલા હાથમાં લો, પછી મોઢામાં નાખો, પછી
ઉઠા. અન્ન નળી
અન્નળીમાં જાય, પછી પેટમાં.
જઠર, પેટ, જઠર.
પેટમાં છે ને જઠર હોય, એ બધો ખોરાક અહીંયા અન્નળીમાં થઈ અને પછી આમાં આવે જઠરમાં અહીંયા. પછી આ શું કરે? એને વલોવે. પછી એ પાચન થવા માટે ક્યાં જાય? સાડા સાત મીટર. આપણી તમારી મમ્મી સાડી પહેરે છે ને ઘરે, સાડી કેટલી લાંબી હોય છે? તો એના કરતાં પણ વધારે લાંબુ હોય. પણ આ રીતે આ પાઇપની જેમ આમ ગૂંચળાઈને પડ્યું રહે આપણા પેટમાં, એટલે આપણને એની લંબાઈ ખબર ના પડે. પણ વાસ્તવમાં આની લંબાઈ કેટલી છે? સાત પોઈન્ટ પાંચ મીટર. મોટું, આ મોટું આંતરડું છે. આ છે ને દોઢ મીટર જેટલું લાંબુ હોય.
મોટું એ નાનું છે, નાનું એ મોટું છે.
આ જાડું છે એટલે આને મોટું આંતરડું કીધું છે. પેલું થોડું પતલું હોય.
પાતળું છે.
આ શું છે?